અત્યારે આ બે એમ્બ્યુલન્સો ભરાઈ ચૂકી છે અને ક્ષત્રિયાણીઓ ઉપર આ હુમલા થયા છે. આ તમારી સામે છે, બે એકસો આઠ બોલાવી પડી છે. અમારી પરીક્ષા નહીં લો તમે, અમારા વિવેકની, અમારા સંયમની પરીક્ષા ન લો. ક્યાં છે સરકાર આજે? સરકાર હમસે ડરતી હે, પોલીસ કો આગે કરતી હે. તમે પોલીસને આગળ કરો છો. ક્યાં છે બીજેપી પક્ષ? ક્યાં છે તમારું પ્રશાસન? કોઈ માનવતા છે કે નહીં? આ તમે સ્ત્રીઓની રક્ષા કરો છો? તમે કહો છો કે એ મારી બહેનો, તમને તકલીફ હોય તો પંદર પૈસાનું પોસ્ટકાર્ડ લખજો. આ પંદર પૈસાનું પોસ્ટકાર્ડનું પરિણામ તમે આપી રહ્યા છો. તમારી કથની અને કરનીમાં અંતર છે. આજે માથા આપ્યા, તમને રજવાડાઓ આપ્યા, એનું પરિણામ આ ભોગવવાનું છે અમારે. આ બિલકુલ નહીં સાખી લેવામાં આવે. તાત્કાલિક ધોરણે તમે નિર્ણય લો. હજી પણ બાજી તમારા હાથમાં છે અને ક્ષત્રિય યુવાનોને ઉશ્કેરવાનું બંધ કરો.
જે અમારા ન્યાય માટેની લડત દેવા ગયા હતા, તો એક આ લોકશાહીમાં અમારી સાથે એક ઝપાઝપીમાં બધાને લાગ્યું છે. આપ જોઈ જ રહ્યા છો. આ બેનને પણ ઢીકા પાટા લાગ્યા છે, તો બેનની બીપી લો થઈ ગઈ હતી. અમને પણ પાટાને એવું બધું લાગ્યું છે, તો એમને પણ એ પ્રોબ્લેમ થઈ ગઈ હતી. પ્લસ આપણા કૃપાલીબા, એમને પણ એકદમ ખેંચા ખેંચીને ઓલું કરતા હતા, તો એમાં બીપી બધાના લો થઈ ગયા હતા અને અમુક જગ્યાએ બહુ વાગી ગઈ.
જી, આપણે જોઈએ છીએ કે ડૉક્ટર અત્યારે ટ્રીટમેન્ટમાં છે. સિવિલ હોસ્પિટલ રાજકોટ ઇમરજન્સી વોર્ડમાં ટ્રીટમેન્ટ શરૂ થઈ છે. આશા રાખીએ કે કંઈ ગંભીર પરિણામો ન આવે, પણ આ માટે સરકારની જવાબદારી છે. કોઈપણ જાતની દુર્ઘટના બનશે તો સરકાર અને પ્રશાસન આના માટે જવાબદાર હશે. પોલીસ તંત્રને આ પ્રકારની છૂટ આપી અને સરકાર ભૂલ કરી રહી છે. સરકારે ગંભીર નિર્ણયો લેવાનો સમય છે, એવે વખતે અત્યાચાર ચાલુ છે. આ લોકશાહી છે કે ઠોકશાહી એ સમજમાં નથી આવતું. ક્ષત્રાણીઓ ઉપર થયેલા હુમલાને ક્ષત્રિય સમાજ ક્યારેય માફ ન કરી શકે.